નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે. મિત્રો, વર્ષનું એટલે કે બે હજાર પચીસનું સૌથી પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે અને મિત્રો, આ સૂર્યગ્રહણ બહુ જ ચમત્કારી રહેવાનું છે, કારણ કે આ સૂર્યગ્રહણનો પ્રભાવ એવી ભાગ્યશાળી રાશિઓ ઉપર પડવાનો છે કે આવનારા વર્ષમાં તે બધી જ રાશિઓનું ભાગ્ય ચમકી જશે. કારણ કે મિત્રો, આ સૂર્યગ્રહણ ચૈત્ર મહિનામાં પડી રહ્યું છે અને એના પછીના દિવસે ચૈત્ર નવરાત્રિનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે. આથી જો મિત્રો, આવા દુર્લભ અને સુવર્ણ સમયનો તમે લાભ મેળવવા માંગતા હો તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. જો મિત્રો, તમે આજનો આ સૂર્યગ્રહણનો વિડીયો અંત સુધી જોઈ લેશો તો તમને ખબર પડશે કે મિત્રો, એવી કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે કે જેનું ભાગ્ય ચમકી જવાનું છે. તેમજ આ રાશિના લોકો આ વિડીયોને જોઈ લેશે તો મિત્રો, તે લોકોનું ભાગ્ય આખું ચમકી જશે. તેની સાથે જ મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું કે આવનારા સૂર્યગ્રહણના સમયે તમારે એવી કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને એવા કયા કાર્યો કરવાથી બચવું જોઈએ. તેમજ મિત્રો, મહિલાએ કઈ વસ્તુઓનું ધ્યાન સૂર્યગ્રહણ સમયે રાખવું જોઈએ એ બધી જ જાણકારી આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન ભોલેનાથની તથા મા અંબેની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી. આ સૂર્યગ્રહણ પછી છ એવી ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ આ દિવસે બદલવા જઈ રહ્યું છે. માતાઓ બહેનો, તમને બધાને અમે જણાવી દઈએ કે આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે એ માર્ચ મહિનામાં ઓગણત્રીસ તારીખે થવાનું છે. અને મિત્રો, આ સૂર્યગ્રહણ કેટલા સમયનું રહેશે અને આ સૂર્યગ્રહણ આપણા ભારતમાં કઈ કઈ જગ્યાએ જોવા મળશે અને કઈ જગ્યાએ જોવા નહીં મળે એ બધી જ જાણકારી વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તેની સાથે જ મિત્રો, આપણે એ પણ જાણીશું કે આવનારા સૂર્યગ્રહણ સમયે એવી કઈ છ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે, એટલે કે તે બધા જ લોકોને તેના ભાગ્યનો સાથ મળશે અને તેનો ભાગ્યોદય થઈ જશે. અર્થાત મિત્રો, મહાદેવ તે બધા જ લોકો ઉપર પ્રસન્ન થવાના છે. અને મિત્રો, જે કોઈ વ્યક્તિ ઉપર મહાદેવ પ્રસન્ન થાય છે તો તે વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે, તેમજ તેનું નસીબ બદલાઈ જાય છે. કારણ કે મિત્રો, માતાઓ તેમજ બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, જો કે બહુ જ ઘાતક સૂર્યગ્રહણ રહેવાનું છે. કારણ કે મિત્રો, આ રાશિમાંથી એવી છ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ આ વર્ષે આ સૂર્યગ્રહણ સમયે બદલવા જઈ રહ્યું છે. મિત્રો, આપણે સૂર્યગ્રહણના સાચા સમય અને સૂતકના સમય વિશે વાત કરીએ તે પહેલાં તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આપણી Best Story two YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ. મિત્રો, ભારતીય સમય અનુસાર આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ માર્ચ મહિનામાં થવા જઈ રહ્યું છે. તો આવો આપણે જાણીએ કે આ ગ્રહણનો સમય શું રહેશે અને સૂતર સૂતકકાળ શું રહેશે. તો મિત્રો, આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ છે એ આવનારી માર્ચના દિવસે પડવાનું છે. મિત્રો, આ આંશિક સૂર્યગ્રહણ રહેશે કે જેનો પ્રભાવ આખી દુનિયામાં પડશે. મિત્રો, આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ છે એ ચૈત્રી અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. તો મિત્રો, આ સૂર્યગ્રહણ આવનારી ઓગણત્રીસ તારીખે બપોરે બે વાગે સૂર્યગ્રહણ શરૂ થશે અને મિત્રો, સાંજે છ વાગ્યા સુધી રહેવાનું છે. આથી મિત્રો, આ ગ્રહણનો સમયગાળો આમ જોઈએ તો ચાર કલાક સુધીનો રહેવાનો છે. મિત્રો, સૂર્યગ્રહણનો સૂતકાળના સમય વિશે વાત કરીએ તો જ્યારે પણ સૂર્યગ્રહણ શરૂ થાય છે એના થોડાક જ સમય પહેલાં સૂતકકાળ શરૂ થઈ જતો હોય છે અને સૂર્યગ્રહણ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે તે પણ પૂર્ણ થઈ જતું હોય છે. જ્યારે ચંદ્રગ્રહણનો સૂતકકાળ છે એ કલાક પહેલાં શરૂ થતો હોય છે, અર્થાત સૂર્યગ્રહણ જ્યારે હોય તો એના બાર કલાક પહેલાં સૂતક સમય શરૂ થઈ જતો હોય છે. તો મિત્રો, સૂર્યગ્રહણ જ્યારે હોય ત્યારે કલાક પહેલાં સૂતક લાગી જાય છે. તો મિત્રો, આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય અથવા તો ધર્મ કાર્ય થઈ શકતા નથી. તેની સાથે જ મિત્રો, ગર્ભવતી મહિલા જે હોય તેને સૂર્યગ્રહણ અને સૂતકાળના સમયમાં બહુ જ સાવધાની રાખવાની હોય છે. આથી મિત્રો, સૂર્યગ્રહણ આ વખતે ભારતમાં દેખાવાનું નથી. આથી મિત્રો, સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં. પણ મિત્રોમાંથી એવી છ રાશિ છે કે જે રાશિઓ ઉપર આ સૂર્યગ્રહણનો પ્રભાવ રહેવાનો છે કે જેથી તેનું નસીબ આખું ચમકવા જઈ રહ્યું છે અને મહાદેવ તથા લક્ષ્મી માતાની કૃપા તેમને અઢળક પ્રાપ્ત થવાની છે કે જેનાથી આ છ રાશિના લોકોના જીવનમાં જે કંઈ પણ સમસ્યા અથવા તો પીડા હશે એનાથી તે લોકોને મુક્તિ મળી જશે. અને મિત્રો, મહાદેવની કૃપાથી આ છ રાશિના લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા જઈ રહી છે કે જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે એવી કઈ ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ વિડીયો તમને છેલ્લે સુધી જોતા રહેજો.
તમને એવી દુર્લભ અને અકલ્પનીય જાણકારી પ્રાપ્ત થશે કે જેનાથી તમારું નસીબ પણ બદલાઈ જશે. કારણ કે મિત્રો, આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, પણ આ છ રાશિઓનું ભાગ્ય બદલાવવા જઈ રહ્યું છે અને મહાદેવની કૃપાથી તે લોકોના જીવનમાં જે કાંઈ પણ એવી મોટી સમસ્યા હશે એ બધી જ સમસ્યાઓમાંથી તે લોકોને છુટકારો મળવા જઈ રહ્યો છે. અને આ છ ભાગ્યશાળી રાશિઓને એટલો ધનલાભ થશે કે તેનાથી તે લોકોનું આખું જીવન જ ચમકી જશે. કારણ કે મિત્રો, મહાદેવ આ વખતે આ છ ભાગ્યશાળી રાશિઓ ઉપર મહેરબાન થઈ જવાના છે કે જેનાથી આ રાશિના લોકોનું જીવન જ આખું ચમકી જશે. તો મિત્રો, આમાંથી એવી ભાગ્યશાળી રાશિ છે, એમાંથી મિત્રો સૌપ્રથમ રાશિ છે એ મકર રાશિ. તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ વખતે મકર રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની કૃપા રહેવાની છે કે જેનાથી આ લોકોને ઘણા બધા લાભ પ્રાપ્ત થવાની સંભાવના છે. મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તે લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તો એને આગળ જતાં પ્રમોશન મળશે અને જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા તો કોઈ વિદેશમાં ભણવા માંગે છે તો તે લોકોને વિદેશમાં નોકરી મળી જશે અને તેનું સપનું પૂરું થઈ જશે. તેમજ આ રાશિના લોકોનું આયુષ્ય પણ વધશે. જે લોકો વ્યાપારી છે તે લોકોનું વ્યાપારમાં પણ વધારે ને વધારે નફો મળતો રહેશે. આથી મકર રાશિના લોકો તેના બધા જ કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશે. આ રાશિના લોકો ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા આવી રહી છે કે જેનાથી મકર રાશિના લોકોના જીવનના બધા જ દુઃખ, દર્દ અને કષ્ટ સમાપ્ત થઈ જશે. તેમજ તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે કે જેનાથી મકર રાશિના લોકોનું જીવન જ આખું બદલાઈ જશે. તો મિત્રો, આ છ રાશિમાંથી બીજી રાશિ છે મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનાર સમય છે એ તમારા માટે બહુ જ શુભ રહેવાનો છે. કારણ કે મિત્રો, ભગવાન શિવ તમારી ઉપર સૌથી વધારે પ્રસન્ન રહેવાના છે. તેમજ તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આથી મિત્રો, મેષ રાશિના લોકોને આગળ બહુ ફાયદો થશે. આથી ભગવાન શિવની કૃપાથી મેષ રાશિના લોકોને સફળતાના નવા નવા માર્ગો મળશે. આથી તમે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશો તો એમાં તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે અને સાથે જ તમે કોઈ પણ કાર્ય કરશો એમાં તમને અવશ્ય ધનલાભ થશે અને જે પણ તમારા વર્ષો જૂના કાર્ય રૂકેલા હશે હવે તે સમયસર પૂરા થઈ જશે. નંબર ત્રણ, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનારું જે વર્ષ છે એ તમારા માટે બહુ જ સુખમય સાબિત થવાનું છે. કારણ કે મિત્રો, આવનારો જે સમય છે એ સમયમાં ભગવાન શિવની કૃપા તમારી ઉપર બની રહેશે.
આથી તમે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશો એમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. જો તમારા ઘરમાં કોઈ દોષ હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી જશે. આથી મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય બહુ જ સારો જ થવાનો છે. તો મિત્રો, હવે આના પછીની જે ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો ઉપર રહેવાની છે. આજે મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમને એટલો લાભ થશે કે તેની સાથે તમારા વ્યાપારમાં પણ તમને ઘણો બધો નફો પ્રાપ્ત થશે. આના પછી મિત્રો, જે લોકો પણ નોકરી કરે છે તો તેને આ નોકરીમાં તેનો પગાર પણ વધશે અને તેને પ્રમોશન પણ વધારે મળી શકશે. તેની સાથે જ મિત્રો, જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હોય તો તેનું સપનું પણ આ વખતે પૂરું થઈ જશે. અર્થાત મિત્રો, જે લોકો બહાર વિદેશ જઈને ભણવાનું વિચારી રહ્યા હોય તો તે લોકોને જો કોઈ પણ કાર્યમાં બાધા આડે આવે છે તો તેનું સપનું પણ હવે ભગવાન ભોલેનાથની કૃપાથી પૂરું થઈ જશે. નંબર પાંચ, ધન રાશિ. તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મહાદેવની વિશેષ કૃપા તમારી ઉપર રહેવાની છે. આથી જો કોઈ પણ ધન રાશિના લોકો છે એ લોકોની સમસ્ત પ્રકારની મનોકામના હશે એ આગળના વર્ષમાં પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો, ધન રાશિના લોકો જો ધન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હશે તો મહાદેવની કૃપાથી તેમના ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગશે. અર્થાત ધન રાશિના લોકો જો કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો તેમાં તેને અવશ્ય લાભ પ્રાપ્ત થશે. ધન રાશિના લોકો કોઈ ધંધો કરતા હશે તો તેના ધંધામાં પણ વધારે પ્રગતિ થશે અને તેને નવા નવા સફળતાના માર્ગ જોવા મળશે. તેમજ કોઈ નોકરી કરી રહ્યું હોય તો તેની નોકરીમાં પણ તેને પ્રમોશન મળશે અને તેનો પગાર વધારો થશે. ધન રાશિના લોકોનું સપનું હોય કે તે કોઈ સારો ધંધો કરવા આવી શકતા હોય તો તેનું આ સપનું પણ પૂર્ણ થઈ જશે. અથવા ધન રાશિના લોકો એવા હોય કે તેના લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો તેના માટે આવનારું વર્ષ છે એ બહુ જ શુભ રહેવાનું છે કે જેનાથી તેના માટે લગ્ન થવાના યોગ પણ બની જશે અને તેનો મનપસંદ જીવનસાથી પણ મળી જશે. કારણ કે મિત્રો, ભગવાન શિવની કૃપાથી તમારી ઉપર સદૈવ રહેવાની છે. આ રાશિના લોકોને કોઈ ગંભીર બીમારી હશે તો એનાથી પણ તેને છુટકારો મળી જશે અને સાથે જ તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો માહોલ આવી જશે કે જેનાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થઈ જશે. નંબર છ, સિંહ રાશિના લોકો. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સારા સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવા જઈ રહ્યું છે. આથી તમે જે કાંઈ પણ મહેનત કરી છે તો એનું મહેનતનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થશે કે જેનાથી તમારી ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહી શકે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જે કોઈ પણ કાર્ય છે કે જે વર્ષો સુધી સફળ નથી થયા, તો હવે ભગવાન શિવના આશીર્વાદથી એ બધા જ કાર્યો પૂર્ણ થઈ જશે. આથી તમને તમારા પરિવારો સાથે સાથ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા બની રહેશે. આથી મહાદેવની કૃપાથી તમારી ધન સંબંધિત જે કોઈ પણ સમસ્યા હશે એ પૂર્ણ થઈ જશે. તેમજ આ રાશિના લોકો જો નોકરી કરતા હશે તો તે લોકોને લોકોના પગારમાં પણ વધારો થશે કે જેનાથી તમારું આખું જીવન જ બદલાઈ જશે. આથી મિત્રો, સિંહ રાશિના લોકોને હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો મહાદેવની કૃપાથી તેના બધા જ કાર્યોમાં સફળતા મળવા લાગશે. તેમજ તેના ઘરના સભ્યો વચ્ચે સુમેળ પણ બેસી જશે. જો તેના ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હશે તો એ મુશ્કેલીમાંથી તે તરત જ બહાર આવી જશે. કારણ કે મિત્રો, જે લોકો ઉપર મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે તો તે લોકોની બધી જ મુશ્કેલી સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓમાં હવે આના પછીની જે રાશિ છે એ કુંભ રાશિ છે. તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શિવની કૃપાથી તમને ખુશ ખબર મળવાની છે. આથી મિત્રો, ભગવાન શિવ આ રાશિના લોકો ઉપર સૌથી વધારે પ્રસન્ન રહેવાના છે કે જેનાથી તમારું નસીબ આખું ચમકી જશે. મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરેલી છે તો એ મહેનતનું ફળ તમને પ્રાપ્ત થશે. તેની સાથે જ તમારા વર્ષો જૂના કોઈ કાર્ય બાકી રહ્યા હોય તો એ કાર્ય પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તેમજ કુંભ રાશિના લોકોને જો વર્ષો જૂની કોઈ મનોકામના હોય તો એ પણ હવે પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો, કુંભ રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ શું કરવું નહીં. મિત્રો, સૂર્યગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ. ગ્રહણના સમયગાળા દરમિયાન સૂર્યના કિરણો દૂષિત થઈ જાય છે, જેના નકારાત્મક પ્રભાવથી બચવા માટે ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર નીકળીને ગ્રહણ ન જોવું જોઈએ. તેમજ ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ આખા ગ્રહણ દરમિયાન કુશ અને ગંગાજળ નજીકમાં રાખવું જોઈએ. તેમજ સૂર્યગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાઓએ સ્નાન કરવું જોઈએ. તેમજ સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સૂવું ન જોઈએ. તેમને ગ્રહણ સમયે સૂર્ય સાથે સંબંધિત મંત્રો અથવા અન્ય મંત્રોનો જાપ કરતા રહેવું જોઈએ. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણ પછી શું કરવું જોઈએ.
તો મિત્રો, સૂર્યગ્રહણના અંત સુધી એટલે કે ઘર, દુકાન, ધંધાકીય સંસ્થાન પૂર્ણ થયા પછી દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તેમજ ઘરોને મીઠાના પાણીથી ધોવા જોઈએ. આ પછી જાતે સ્નાન કરો અને ઘરના દેવતાઓને સ્નાન કરાવો. તેમજ મિત્રો, સૂર્યગ્રહણ પછી દાન કરવું પુણ્ય ગણાય છે. ઘઉં, ચણા, તાંબાનું વાસણ, લાલ કપડું, સોનું, મીઠું, ગોળ, કપાસ વગેરેનું દાન કરવું જોઈએ. તેમજ મિત્રો, જ્યારે સૂર્યગ્રહણ શરૂ થાય ત્યારે માનસિક જાપ, ગ્રહણની મધ્યમાં હોમ, ભગવાનની પૂજા અને મંત્ર જાપ, ગ્રહણના મોક્ષકાળની નજીક દાન અને ગ્રહણના અંતે સ્નાન કરવું જોઈએ. તેમજ સૂર્યગ્રહણમાં ભગવાન સૂર્યની પૂજા, આદિત્ય હૃદય સ્ત્રોત, સૂર્યાષ્ટક સ્ત્રોત વગેરે સૂર્ય સ્ત્રોતોનો પાઠ કરવો જોઈએ. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.